જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે અંદાજો લગાવો અને ઇનામ જીતો. આ ગેમ ચી રીતની રમવાની છે અને કેટલું ઇનામ છે, ભાવેશ તમને બધું કહી દે હે.
તો મિત્રો, આજની આપણી ચેલેન્જ છે શાકભાજી ઉપર. આ ચેલેન્જમાં એક માણસને ટોટલ પોચ ટ્રાય આલવામાં આવશે. એ હું તમને બધા નિયમો કહી દઉં બળુબા, બરોબર?
બરાબર.
કે હું આટલે ઊભો રહ્યો, કોઈ બી એક વસ્તુ હાથમાં લઈ આવ્યો અને એક માણસ આગળ ઊભો રહે. આપણે વચ્ચે પટ્ટી બોધવી છે તોય બોધશે, એને અળવો ફેરવીને ઊભો રાખશે ને તો એ બરોબર છે.
બરોબર.
હું એટલે ઊભો રહીને એમ કહ્યો કે ભાઈ, મારા હાથમાં શું છે? એટલે એમ કહી દે કે ભાઈ, શિમલા મરચું, તો એનું સાચું.
બરાબર.
એમ કરતે કરતે હું પોચે પોચ વસ્તુ હાથમાં લઈ આવ્યો અને એ માણસ પોચે પોચ વસ્તુ સાચી કહી દે તો એને 500 રૂપિયા આલવામાં આવશે.
બરાબર.
અને આ ચેલેન્જમાં જો એક જણો જીતશે તો ઇનામ અલગ છે, બરોબર ને? અમે અલગ એક કોઈ બી એક જણો જીતશે ને તો ઇનામ થોડું અલગ વિચાર્યું હો, પણ બે જણા જીતી કે ત્રણ જણા જીતી ને તો આપણે એક હાચે 100 રૂપિયા આલશું, બરોબર? કે ત્રણ હાચા પડ્યા તો 300 રૂપિયા, બે હાચા પડ્યા તો 200 રૂપિયા, આમ પાંચે પાંચ હાચા પડશે તો 500 રૂપિયા.
બરાબર. બરાબર.
બરાબર ને?
એક જણો જીતે એના માટે આખું અલગ ઇનામ.
હા.
બરાબર.
રેડી. પોટ ટ્રાય. એક માણસને પોટ ટ્રાય.
હા, એક વસ્તુ એ એક ટ્રાય.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આ ભાઈ ચેલેન્જમાં છે લેબુ, બટાકુ, ડુંગળી, શિમલા મરચું અને ખાલી મરચું કહો તો ચાલશે, બરોબર?
હવ.
અને ટોમેટો.
તો સાચું ખોટું બધું જલુબા ચોપડામાં લખી, બરાબર? તો કિશન પહેલા નંબરે આવી જાય.
કિશન પહેલા નંબરે આવ્યો છે.
રેડી?
રેડી.
ઓશો બંધ કરી દેજો હો.
હા.
ભાઈ, ઈમાનદાર માણસ છે એમ તો.
બોલો.
શિમલા મરચું.
બોલો.
લીંબુ.
બોલો.
ડુંગળી.
બોલો.
ટોમેટું.
બોલો.
શું હતું નામ ભૂલી ગયો બીજાનું.
બોલો બોલો જલ્દી.
બોલ દે જે બોલવું હોય.
જલ્દી બોલો.
પાંચ વસ્તુ છે, ગમે તે નામ બોલી દો.
પેલાનું નામ ભૂલી ગયો.
ગમે તે હવે જે આવડ્યું કોઈ કહે નહીં.
જે આવે એ બોલી કાઢવાનું.
શાકભાજી તે ગમે તે તું બોલી કોઈ.
ડુંગળી હડો.
પટી ગયો યાર.
હેલો ભાઈ.
આ ભાઈ આવતો રહ્યો તું હવે.
બરાબર. બરોબર. કિશન હાલ કશું કહેવાનું નહીં?
કશું જ નહીં.
ના. હા, ના.
ના.
ના કે કિશન નું બાર પાડી દો.
કિશન ને કહી દેવું એટલે કહી દેવું ખોટું જ હતું કિશન ને.
કિશન, તમે પોચે પાંચ ખોટા.
પાંચે પાંચ ખોટા.
સાચું પડ્યું નહીં તારું.
એટલે નકર એના જ મનમાં એમ થઈ જાય કે શું
લે એન્ડમાં કહેવાનું,
હા,
ના ના
છે વળી
એન્ડમાં મજા આવે.
ના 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 ના, નંબર પટે ને એ માણસનું કહી દેવાનું.
ના, એમ કહી દેવું પડે. હા, કહી દેવું પડે, મજા આવે. વાઘુબા, સાચી વાત.
ખાલી ચાલુમાં સ્ટાર્ટ થાય ને એટલે બંધ.
હા, નકર એક તો આશા લઈને બેસી રહેતા.
જાણવાનો ના ના ના, તમે જો.
બાકી તું જાકે
બરોબર હાડો.
ઉપાધિ કરી છે. હે, એક હાથું પડશે, એક હાથું પડશે.
બલ્લુભાઈ, એક હાચું પડશે.
હા હા,
એટલે પાંચે પાંચ હાચા પડશે એમ કહો. હા,
રેડી
રેડી
મસ્ત નહીં.
રેડી,
રેડી.
બોલો.
બટાકું,
બોલો.
લેબુ.
બોલો.
શિમલા મરચું.
બોલો.
ટોમેટું.
બોલો.
ડુંગળી. પોત થઈ ગયા.
હવ, તો બલ્લુભાઈ કેટલા હાચા પડે જલુભા?
બટાકુ ડુંગળી.
હવે વાઘુબા તમે શેટા રહેજો.
બે હાથા પડ્યા.
બટાકુ ડુંગળી.
હવે ડુંગળી બટાકુ.
ના, અરે કમ્પ્લીટ બતાવતા હતા તે વાને પેલું બતાવ્યું.
હા, બરાબર ભાવ એ રીતનું.
પેલું બટાકુ બાકી આવ્યું.
ના, એટલે પેલો બાદશાહ યાદ આવી ગયું કે બાદશાહ નું
એ ભાઈ, ઓછો બંધ કરજો હો.
બોલો આશુ એમ તો ભાઉ એકલો બોલો ને બોલો આશુ એમ બોલ.
બટાકાનું. લ્યો, રેડી. ઓકે, લ્યો.
બોલો ભૂપતજી.
લીંબુ.
બોલો ભૂપતજી.
ડુંગળી.
બોલો ભૂપતજી.
શિમલા.
બોલો ભૂપતજી.
બટાટું.
અરે બટેટું કે,
બોલો કે યાર.
બોલ બોલ
હા,
બટેટું કે યાર.
બોલો બોલ બોલ તું.
લાસ્ટ વધ્યું ને હવે
હા,
એમાં ભૂલી ગયા પોચમાં. બોલ બોલ.
એટલે નોમ ભૂલી ગયો. ટોમેટો, ટોમેટો.
બોલો યાર.
પાંચે પાંચ ખોટા યાર. એક તો સાચું બોલવું હતું.
પણ મગજ દોડાઈને ગયો તો મગજ ચેન્જ કરી નાખ્યું લેવાનું. લેવાનું આખું મગજ ચેન્જ કરી નાખ્યું.
આવો તાર, બસ બસ હવે. લે, આવી જાઓ, ફટાફટ આવી જાઓ.
બધા મગજ તાર ચેન્જ મગજ રાખવાનું, સમજી ગયો ને હવે?
એ તો હું મારી રીતે કર્યો. હા,
હા વાઘુબા આઈ જાડો. કોણ આવે?
જતો રહેજે, જતો રહેજે, જતો રહેજે. બધું જીવ ઘરમાં જ છે.
સરળ તાર મનમાં.
એ તાત નહીં, તાત નહીં, ઓછો બંધ કર.
દશા, તું નજર આ બાજુ રાખજે, સરળ બાજુ રાખજે.
હા, હારું હારું, કશો વાંધો નહીં.
સરવણ તૈયાર?
તૈયાર.
હા, તું જ મને તારું હશે પરથી ખબર પડતી હતી.
ના પડાય, મોઢું હતું ને હતું જતી યાર.
બોલો સરવણ.
ટોમેટો.
બોલો.
લેબુ.
બોલો.
શિમલા.
બોલો.
બટાકુ.
બોલો.
આવા નહીં.
ભૂલી ગયો છે. ડુંગળી.
પોત થઈ ગયા,
છેલ્લે છેલ્લે હવા કરી.
પોત થઈ ગયા ટ્રાય.
હવ પટી ગયું એક કે નહીં?
અરે વાઘુબા, એ વાઘુબા આવી જાઓ.
પોચે જ ખોટો.
વાઘુબા, હું આવી ગયો હવે પછી. ના, હું આવી કહું છું
તો પટી ગયું હવે આજનું.
ભાઈ, પાવરફુલ મગજ હવે આવ્યું છે.
હા, મેન ઇનામ વાઘુબાનું આજનું.
વાઘુબા, ઓછો બંધ કરજો.
એવું? હા,
હા, ઈમાનદારી ઈમાનદારી કહેવાય ભાઈ. તૈયાર? તૈયાર વાઘુબા?
તૈયાર.
બોલો વાઘુબા.
ટમાટર.
હશો ને યાર, કોઈ કશું હશો નહીં, ખબર પડી જાય.
બોલો વાઘુબા.
શિમલા મરચું.
બોલો વાઘુબા.
લીંબુ.
બોલો વાઘુબા.
ડુંગળી.
બોલો વાઘુબા.
બટાકું.
થઈ ગયા પોત? થઈ ગયા. તો વાઘુબા, તમારે એક સાચું પડ્યું, બરોબર?
લેબુ હાચું.
એ લેબુ.
બજાર હેડી.
કોક મગજ થી કે છે, તાર મગજ તો ખરું હો ભાઈ. લ્યો હવે.
વડીલ, આ બે વડીલો આયા.
બે વડીલો આયા.
વિનુભા આયા છે. વિનુભા આગેલું બારો.
આગળ આગળ જતા.
આગળ આવો થોડા. હા, આગળ આવો, નજીક ના ઉભા રહો, ના હુંજી જાઓ.
વોશ બંધ કરીને. વોશ બંધ કરીને.
હા, કરી. ઓવે.
બોલો વિનુબા.
ડુંગળી.
બોલો.
લેબુ.
બોલો વિનુબા.
લેબુ.
બોલો વિનુબા.
મરચું.
બોલો વિનુબા.
બટાકું.
વાહ વાહ વિનુબા વાહ, ચાર ચાર હાજર પડ્યા, ચાર. ભાઈ ભાઈ.
હાલ તો મેન વિજેતામાં આવે યાર.
એટલે આવન દેખાણું શું છે
નહીં યાર.
ડબલ આવી તું, ડબલ વાર આવી તું, ડબલ વાર આવી તું ને હું ડબલ નો અંદાજ લગાવ્યો.
ઓવે.
હું તો આ નંબર હવે ડબલ થાય.
હશે, ચાલ બદલો કોક.
હેડો, આબુ હોય તો આવે ને, ના આબુ હોય તો કોઈ.
ના, બધો વખત ચેન્જ કરી આપણે.
ના ચાલ, થોડી ડિફરન્ટ કરો.
આ નંબર કીધું ડબલ થાય.
ચાલમાં ફેર પડે.
ના, એ તો જીતવા વાળા જ જીતે, ના જીતવા વાળા ના જીતે. ગમે એટલું મથી તો ના જીતે.
એટલે એવા અંદાજાથી તો બધા ના જીતી જત, એ તો અમુક નસીબ કામ કરી જાય યાર.
હેડો મફુકા, તૈયાર?
આ તો અંદાજ જ કહેવાય.
હા, હેડો.
તૈયાર? બંધ થાજો. બોલો મફુ કાકા.
શિમલા.
બંધ થાજો.
હાલ બંધ થઈ જો.
બોલો મફુ કાકા.
ડુંગળી. લીંબુ.
ઉભા રહો, હાથમાં જ લેવા
<laughs> વસ્તુ લ્યા યાર.
બે ટ્રાય છે. આવો મફુ કાકા, હતી જો.
બોલો મફુ કાકા.
ટોમેટું. ત્રણ થયા ને?
હમ.
ડુંગળી.
પણ હવે બોલો.
બોલો તમે તારા હવે.
હું હતું? બટાકું.
હવે છેલ્લે ટ્રાય રહ્યો.
બોલો.
લેબુ.
બરોબર.
ચેલા હાજર પડ્યા?
એક જ.
એક જ.
કેવી હાચું બધું?
ઉતાવળ બહુ કરતા હતા વડીલ.
જાય ડબ્બા. અબુજી.
ચાલુ આયા છે જીતવા માટે.
પટી ગયું, પટી ગયું, પાંચે પાંચ હાજર.
તો વિનુભાની હા
ક્યાં મજાક કરાય યાર.
હે.
તૈયાર અબુજી?
તૈયાર.
બોલો.
લેબુ.
બોલો.
મરચું, શિમલા મરચું.
બોલો બોલો, ઉપર ઉપર પકડી.
બોલો અબુજી.
બટાકું.
બોલો અબુજી.
ડુંગળી.
બોલો અબુજી.
મિસ્ટેક થાય.
વસ્તુ મન
ભૂલી જવાય ને.
લેટ બટાકું.
પાર્ટી અબુજી બે હાચે પડ્યા હો. ઓવે.
લાઈન દોરી ડબલ લીધી.
પેલા હળિયે સડા હતા.
મહિન્દર આવી ગયા.
ભાઈ બાચી આવે.
અરે ફૂમતાડજી.
ભાવ તું ઉતાળ કર થોડી. સ્પીડમાં સ્પીડમાં.
તૈયાર?
તૈયાર.
બોલો ફૂમતાડજી.
શિમલા.
બોલો ફૂમતાડજી.
ટોમેટો.
બોલો ફૂમતાડજી.
ટોમેટો.
બોલો ફૂમતાડજી.
લેબુ.
બોલો ફૂમતાડજી.
ડુંગળી.
બોલ.
ડુંગળી.
આવતા બટાકું બાફ્યું.
બધા વિષયમાં ફેલ. બધા વિષયમાં ફેલ.
જો ભાઈ, આવતા પછી ફેરથી છોકરા દેજો, બરોબર?
તો કોણ બાકી રહ્યો હવે?
દોડો ચલો બા.
હેડો.
તૈયાર જલુબા?
અભી.
ના રે.
મગજવાળા.
તૈયાર?
એટલે આટલામાં કોઈ મગજવાળું નહીં, બધા મગજવાળા જ છે.
બોલો જલુબા.
મરચું.
બોલો જલુબા.
લીંબુ.
બોલો જલુબા.
ટોમેટું.
બોલો જલુબા.
બટાકું.
બોલો જલુબા.
ડુંગળી.
જલુબાન બે હાચા, બરાબર?
એક કે ના પાડી બોલ.
હારું હેડો, હારું હેડો. બલ્લુભાઈ ની જીદી પેલા બાજુ.
ભાવ બોલ હેડ. બટાકો.
ભાવ બોલ હેડ.
બાપે જ નહીં.
તન ખબર લીધો.
લેબુ.
બોલ ભાવ.
ટોમેટો.
બોલ ભાવ.
ડુંગળી.
બોલ ભાવ.
મરચું.
બધાય ખોટા. વાહ બલ્લુભાઈ વાહ.
હું આરી સિસ્ટમ થી કહેતો હતો ભાવ. હું કીધું જેવું હોય નોમ લે બદલે હો, ભલે એક વખત જ હાથું પડે.
ના પાડી, એક કે ના પાડી.
લે અભી આઈ જાય શૂટિંગમાં.
ચાલુ ભાવ, આમાં બે એમ ક્ષેત્રના વળી શિમલા જ ઉપાડવા.
મને પેલો વાલીઓ મને શીરનો છેતરી ગયો, મને ખબર નહીં પડતી.
એટલે ચાલ મેં બદલાવ પાછી.
ભાઈ હવે બદલી દેજો, એવું ને એવી ચાલ ના રાખતા.
ચાલ બદલી નાખવાની હો.
હેડો હવે પટી ગયું.
ના, એવું નહીં યાર.
હડો, કોણ આવા પૂછવા?
બાપુ કાં કરો. તમે કહો બેટા ના બાબા આવત કરી ટ્રાય તો.
હળો.
હાલો ડીકે.
બોલો મોટે છે, બોલો.
બોલો દશરથ.
ડુંગળી.
બોલો.
ફેરથી ડુંગળી.
બોલો.
ટોમેટું.
બોલો.
શિમલા મરચું.
બોલો.
લેવું.
કેટલા પડ્યા હતા?
એક જ હાથું પડી.
એ
એક હાજુ પડ્યું ને? લે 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 લે, 100 રૂપિયા જીત્યો. તારા કરતી સાચો નીકળ્યો.
એ હજુ નહીં જીત્યો.
હજુ ફરક છે.
હજુ આપણે બોલી શું કરી હતી ઇનામમાં કે આ ચેલેન્જમાં કોઈ બી
નજીક નજીકમાં નહીં.
હરખા થોય તો.
એક જ જણો જીતશે તો ઇનામ આખું અલગ છે, બરોબર?
ઓહો.
હજુ કોઈ ચાર ટ્રાય કરે તો બરોબર.
હા, ચાર ટ્રાય કરે ને તો વળી તો હો હો માં બધા
કોણ બાકી? દિલા બાકી?
દિલા આઈ જાજે, હેડજે આગળ.
પટે.
બાકી આવતો રહેતા.
ચાર ટ્રાય તો કોઈને કર્યા નહીં.
વાહ લ્યો યાર, મને શી વિનુભા શીત ના છેતરી ગયા, ખબર નહીં પડતી યાર.
એને વિને એકલો જ કરે એટલે જીતમાં હાલ વિનો એકલો જ છે. વળી ચાર કરે ને તો આમાં અમે ચાર ચાર નું 100 રૂપિયા લઈ.
જીતનો ભરોસા નહીં હોતા વખતે મારી બાજુ મારતા.
રેડી આવી જો. કોણ છે હવે?
હું શું એકલો?
આવતો રેડ
કોણ હો પાછળ? હા,
બોલો દિલીપ,
આવું છે ભાઈ.
ડુંગળી,
બોલો.
લીંબુ,
બોલો.
મરચું,
બોલો દિલા,
ટોમેટો,
બોલો.
બટાકું.
અરે વાહ, ત્રણ કરે એકમાં રહી ગયો.
પેલા બે હાચો બોલ્યો તો એકમાં રહી ગયો.
ના લેવલે તો લેવલે તો
તાણી.
એ ભૂપતજી, પેલું ઇનામ લાવો ને ગાડીમાંથી. તો મિત્રો, વિનુભાનું ઇનામ આવી ગયું છે, ઈવન બતાવી દઈએ આપણે.
વિનુબા, તમે એકમાં રહી ગયા કે હું લઈ દો સાથે?
એલાર પૈસા નતા રાખ્યા, ઇનામ રાખ્યું તું.
વસ્તુ જ લાયા હતા બધી.
જ્યુસર.
આ શું કહેવાય?
ફ્રૂટ જ્યુસર
લ્યો કો.
લગાવી.
એ નહીં લગાવવા જો આ મશીન
રસ કાઢવાનો અંદર જ્યુસરમાંથી.
પણ આર્યું લાવો કે કોઈ કાઢીએ.
લે લેબુ નહીં કોઈ.
ના ના, આપણે કશું કાઢવું નહીં.
વિનુબા, વભળો, તમે તારા હવે ફ્રૂટ લાવો અને જ્યુસ ગાડી ગાડીને પીવો, બરાબર?
હા હા,
લગાવી દો.
એ આ રીતનું છે ને, આ બાર ગાડીના વાટા ફિટ કરવાના અહીં આરે ને વાટા
કોટા ફીટ કરા લાવ, બતાવી દઈએ.
બરોબર, વાટા ફીટ કરી દો, બતાવી દો.
આ રીતે
ભી વિનુભા શીશી લેજો.
આ વાટા ફિટ કરવાના.
એ તો આવડી જાય આમાં તો ચા.
આમાં ગમે તે વસ્તુ નાખી
હડો.
હવે કોઈ બી તમારી વસ્તુ હોય નાખવાની,
લાવો
નાખો હેડો.
નાખો.
અને આ ગલાસ
તો જય માતાજી મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે.
એ આખું નહીં થાય.
તો આજના વિજેતા છે આપણે વિનુભા.
હાલ ના બગાડો, ખોટું વાડી મેલ્યો.
તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.